હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી એવા કોબીજના પરોઠા. અને આ Paratha જે છે તે બનાવવામાં એકદમ સરળ અને સિમ્પલ છે. અને જો હા, તમને મારી રેસીપી પસંદ આવતી હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરો. તો ચાલો બનાવીએ ટેસ્ટી એવા કોબીજના પરોઠા. તો તેના માટે સૌપ્રથમ મેં અહીં કોબીજનો અડધો દડો એટલે કે કોબીજ જે છે તે મેં લઈ લીધી છે. અને કોબીજને આપણે સૌપ્રથમ આ રીતે ખમણીમાં ખમણી લેવાની છે. તો અહીં અડધી કોબીજ જે છે તે મેં આ રીતે ખમણી લીધી છે. ત્યારબાદ હવે તેમાં મીડિયમ સાઇઝની એક ડુંગળી છે, ઝીણી ઝીણી કટ કરીને તે ઉમેરી દીધી છે. એક ગાજર છે, મેં ખમણીમાં ખમણી લીધું છે તે ઉમેરી દીધું છે. અને ત્યારબાદ હવે અહીં આપણે એક ચમચી જેટલું મીઠું ઉમેરીને આ અહીં કોબીજ, ગાજર અને ડુંગળીમાં મીઠું આ રીતે ઉમેરીને એકદમ સરસ રીતે મિક્સ કરી દઈશું. અને આ રીતે મીઠું ઉમેરીને મિક્સ કરીને તેને આપણે થોડીવાર માટે સાઈડ પર રહેવા દેશું, એટલે કે તેમાંથી મીઠાનું પાણી જે છે તે છૂટું પડશે. તો આ રીતે મીઠું મિક્સ કરીને તેને આપણે સાઈડ પર રહેવા દેશું. ત્યારબાદ હવે Paratha માટે સૌપ્રથમ પરોઠાનો લોટ બાંધી લેશું. તો અહીં Paratha માટે લોટ જે છે તે હું સૌપ્રથમ ચાળી લઈશ. અને ત્યારબાદ હવે તેમાં અહીં આપણે પરોઠાનું માપ પ્રમાણે એટલે કે માપ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને એક નાની ચમચી જેટલું જીરું ઉમેરી દઈશું. અને ત્યારબાદ અહીં 2થી 3 ચમચી જેટલું ઘીનું મોણ છે તે ઉમેરી દઈશું અને 2થી 3 ચમચી જેટલો રવો છે તે ઉમેરી દઈશું. તો રવો ઉમેરવાથી Paratha જે છે તે ઉપરથી થોડા ક્રિસ્પી થશે. ત્યારબાદ હવે અહીં 2થી 3 ચમચી જેટલું ઘીનું મોણ જે છે તે હું ઉમેરી દઈશ. અને ત્યારબાદ ઘીને આપણે સૌપ્રથમ મોણને લોટ સાથે એકદમ સરસ રીતે મિક્સ કરી દઈશું અને થોડું થોડું પાણી ઉમેરીને પરોઠાનો અહીં લોટ જે છે તે આપણે પરોઠાનો એકદમ કઠણ આ રીતે લોટ બાંધીએ તેવો નથી બાંધવાનો, એટલે રોટલીનો જેવો ઢીલો થોડો લોટ બાંધીએ તેવો જ લોટ જે છે તે અહીં બાંધવાનો છે. તો આ રીતે થોડું થોડું પાણી ઉમેરીને પરોઠાનો લોટ જે છે તે હું બાંધી લઈશ. અને પરોઠાનો લોટ બંધાઈ જાય એટલે તેને અહીં કપડું ઢાંકીને થોડીવાર માટે સાઈડ પર રહેવા દઈશ. તો અહીં પરોઠાનો લોટ જે છે તે મેં બાંધી લીધો છે. તો આ રીતે લોટ બંધાઈ જાય એટલે તેને આપણે એક કાપડના ટુકડા વડે ઢાંકીને સાઈડ પર રહેવા દઈશું. તો લોટને અવશ્ય આ રીતે ઢાંકીને જ મૂકવો, એટલે કે લોટ થોડો સુકાઈ ન જાય. ત્યારબાદ હવે Paratha સાથે ખાવા માટે ગ્રીન ચટણી એટલે કે લીલા ધાણાની ચટણી બનાવી લઈએ. તો તેના માટે મિક્સર જારમાં મેં અહીં થોડા એવા લીલા ધાણા લીધા છે, તેને આ રીતે મોટા મોટા કટ કરીને મેં નાખી દીધા છે. થોડા એવા મુઠ્ઠી જેટલા સિંગદાણા નાખી દઈશું, એક તીખું મરચું છે તે ઉમેરી દઈશું અને થોડી એવી લસણની કળીઓ, થોડો એવો આદુનો ટુકડો અને ત્યારબાદ અહીં થોડું એવું મીઠું અને ખાંડ અને લીંબુનો રસ જે છે તે ઉમેરી દઈશું. અને ત્યારબાદ થોડું પાણી ઉમેરીને આ ગ્રીન ચટણીને આપણે મિક્સર જારમાં પીસી લેવાની છે. તો Paratha સાથે આ ગ્રીન ચટણી જે છે તે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને અહીં થોડો એવો લીંબુનો રસ જે છે તે હું ઉમેરી દઈશ. તો અહીં Paratha સાથે ખાવાની ગ્રીન ચટણી જે છે તે રેડી થઈ ગઈ છે.
ત્યારબાદ હવે અહીં આપણે જે મીઠું નાખીને શાકભાજી રાખ્યા હતા છીણેલા, તેમાંથી આપણે આ રીતે શાકભાજીને એક કાપડના ટુકડા પર લઈ લેશું અને મીઠાનું જે પાણી થયું છે તેને આ રીતે શાકભાજીની પોટલી બનાવીને તેને આ રીતે નીચોવી લેશું. એટલે કે પાણી જે છે તે મીઠાનું પાણી જે વધારાનું થયું છે તે પાણી આ રીતે નીચોવીને તેમાંથી કાઢી લેશું. તો આ રીતે મીઠાનું પાણી જે છે તે શાકભાજીમાંથી જરૂરથી કાઢી લેવું, નહીંતર Paratha જે છે તે વણતી વખતે વણાશે જ નહીં અને ફાટી જશે. તો આ રીતે મીઠાનું પાણી કાઢ્યા બાદ હવે તેમાં અહીં એક ઝીણું કટ કરેલું કેપ્સિકમ છે તે હું ઉમેરી દઈશ અને થોડા એવા લીલા ધાણા છે તે ઉમેરી દઈશ. અને ત્યારબાદ હવે તેમાં અહીં 9થી 10 જેટલી મેં લસણની ઝીણી ઝીણી કળીઓ લીધી છે, તો તેને આપણે ખમણીમાં આ રીતે ખમણીને તેમાં ઉમેરી દઈશું. અને ત્યારબાદ અહીં થોડો એવો આદુનો ટુકડો લીધો છે, તો આદુનો ટુકડો પણ અહીં આપણે છીણીને તેમાં ઉમેરી દઈશું. અને ત્યારબાદ એક મીડિયમ એવું તીખું મરચું છે, ઝીણું ઝીણું કટ કરેલું, તે એમાં અહીં આપણે ઉમેરી દઈશું. અને મરચાંને ઉમેર્યા બાદ હવે અહીં મસાલામાં થોડું એવું મીઠું ઉમેરીશું, કારણ કે મીઠાનું પાણી જે છે તે આપણે કાઢી લીધું છે. અને મરી પાવડર છે, અહીં અડધી ચમચી જેટલો મરી પાવડર ઉમેરી દઈશ અને થોડા એવા ચીલી ફ્લેક્સ છે તે ઉમેરી દઈશું અને થોડું એવું મીઠું જે છે તે હું અહીં ઉમેરી દઈશ અને બધા મસાલાઓને એકદમ સરસ રીતે મિક્સ કરી દઈશું. અને આ કોબીજનું મિશ્રણ એટલે કે મસાલો જે છે તે જ્યારે Paratha આપણે બનાવવાના હોય ત્યારે જ બનાવવું, નહીંતર પછી મીઠાનું પાણી જે છે તે છૂટશે અને તેનાથી Paratha જે છે તે આપણે સહેલાઈથી વણી નહીં શકીએ. તો આ રીતે મસાલો એટલે કે કોબીજના પરોઠા માટેનું આ મિશ્રણ તૈયાર થઈ જાય ત્યારબાદ હવે આપણે જે લોટ બાંધીને રાખ્યો છે તેમાં થોડું તેલ ઉમેરીને આપણે લોટને એકદમ સરસ રીતે મસળી લેશું. અને લોટ એકદમ સરસ રીતે મસળાઈ જાય ત્યારબાદ હવે તેમાંથી નાના નાના લુવા કરીને સૌપ્રથમ આપણે આ રીતે ગોળ એક પરોઠું વણી લઈશું. અને ગોળ પરોઠું વણાઈ જાય ત્યારબાદ આપણે જે કોબીજનું Paratha બનાવવાનું જે સ્ટફિંગ બનાવ્યું છે તે સ્ટફિંગ વચ્ચે આ રીતે ત્રિકોણ આકારમાં મૂકી દઈશું. તો આ રીતે કોબીજનું સ્ટફિંગ જે છે તે વચ્ચે આપણે ત્રિકોણ આકારમાં મૂકી દઈશું. અને ત્રિકોણ આકારમાં મૂક્યા બાદ હવે પરોઠાને આપણે આ ગોળ જે પરોઠું વણ્યું છે તેને ત્રિકોણ શેપમાં આપણે વાળી લેવાનું છે. અને પરોઠું વળી જાય ત્યારબાદ નીચે આ રીતે થોડો એવો લોટ ભભરાવીને પરોઠાની કિનારીઓ જે છે તે એકદમ સરસ રીતે વણી લેવાની છે, એટલે અંદરનું સ્ટફિંગ જે છે તે કિનારીઓ સુધી એકદમ સરસ રીતે ફેલાઈ જશે. તો આ રીતે કર્યા બાદ થોડો એવો લોટ ઉમેરીને આપણે પરોઠાને કિનારી કિનારી પરથી વણી લેવાનું છે. તો આ રીતે બધા Paratha જે છે તે ત્રિકોણ સૌપ્રથમ હું વણી લઈશ અને Paratha વણાઈ જાય ત્યારબાદ તેને આપણે શેકી લેવાના છે. તો અહીં આ રીતે બધા જ Paratha જે છે તે સૌપ્રથમ મેં ત્રિકોણ આકારમાં વણી લીધા છે અને આ રીતે Paratha તૈયાર થઈ ગયા ત્યારબાદ હવે આપણે પરોઠાને શેકી લેશું. તો પરોઠાને શેકવા માટે પણ ગેસની ફ્લેમ જે છે તે એકદમ એટલે કે ધીમી પણ નહીં અને એકદમ હાઈ પણ નહીં, એટલે કે મીડિયમ ગેસની ફ્લેમ રાખવી. અને ત્યારબાદ તેને આ રીતે એક બાજુ શેકાઈ જાય એટલે તેલ મૂકીને તેને બંને બાજુ એકદમ સરસ રીતે પરોઠાને શેકી લેવાનું છે. તો આ જ રીતે બધા જ Paratha જે છે તે બંને બાજુ આ રીતે તેલ મૂકીને આપણે એકદમ સરસ રીતે શેકી લેવાના છે. જો તમને તેલ પસંદ ન હોય તો ઘીમાં પણ શેકી શકો છો. તો આ રીતે બંને બાજુ તેલ મૂકીને પરોઠાને પલટાવી પલટાવીને બંને બાજુ આપણે એકદમ સરસ રીતે શેકી લઈશું. તો અહીં કોબીજના પરોઠા જે છે તે તૈયાર છે. અને આ Paratha જો તમને મોમોઝ ખાવાના પસંદ હશે તો આ કોબીજના પરોઠા તમને જરૂરથી પસંદ આવશે, કારણ કે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને આ રીતે કોબીજના પરોઠા તમે ક્યારેય ન બનાવ્યા હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને આજની આ રેસીપી જો તમને પસંદ આવી હોય તો તમારા ફ્રેન્ડ લોકો સાથે કે પછી ફેમિલી મેમ્બર સાથે જરૂરથી શેર કરજો. અને આજની આ રેસીપી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Thanks for watching.